નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના લુણા ગામમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલને વારંવાર તોડફોડ કરીને નુકસાન કરવામાં આવે છે, જેની સામે પાદરા તાલુકા બહુજન સમાજ અને ભીમ સૈનિકો તથા યુવાનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કૃત્ય કરનાર અસામાજિક તત્વોને ઝડપી પાડી કડક સજાની માંગ કરવામાં આવી હતી. પાદરા તાલુકાના લુણા ગામમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલની જાતિવાદી માનસિકતા ધરાવતા કેટલાક માથાભારે અને અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરીને નુકસાન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલની પાછળના ભાગે આવેલા રસોડામાં બનાવેલ લોખંડના દરવાજા અને સ્ટોપરના સળિયાને હથિયાર વડે તોડવામાં આવ્યો છે. વારંવાર આ પ્રકારનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલને નુકસાન કરવામાં આવે છે. આ કૃત્યને બહુજન સમાજના આગેવાનો અને ભીમ સૈનિકો મોટી સંખ્યામાં યુવાનો દ્વારા વખોડવામાં આવ્યું છે અને બાબા સાહેબ આંબેડકર હોલના નુકસાન પહોંચાડનાર તત્વોને ઝડપી પાડી કડકમાં કડક સજા કરવાની માંગ સાથે લુણા ગામ પંચાયત સહિત પાદરા મામલતદાર કચેરી અને પાદરા પોલીસ સ્ટેશન અને તાલુકા પંચાયતના આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાદરા તાલુકા બહુજન સમાજના આગેવાન સુનિલ પેઇન્ટર, ભરત બાબા સહિત બહુજન સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લુણા ગ્રામ પંચાયત કચેરી ખાતે અમે સમાજના આગેવાનો તેમજ યુવાઓએ ભેગા મળી અને લુણા ગામે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ આવેલ છે, એમાં ગામના લોકો તરફથી વારંવાર જે નુકસાન કરવામાં આવે છે તે બાબતે લુણા ગ્રામ પંચાયત કચેરી અમે એક આવેદનપત્ર આપ્યું છે. એના પછી અમે મામલતદાર શ્રી પાદરા અને એક આવેદનપત્ર આપ્યું છે અને અત્યારે હાલ પીઆઈશ્રીને આવેદનપત્ર આપ્યું છે. હવે આના અત્યારે જે નુકસાન થયું છે એ હોલનો જે રસોડું છે, રસોડાનો દરવાજો તોડવાના પ્રયત્ન કરવામાં આવેલ છે. એ દરવાજાની જે 20થી 25 mm જાડી સ્ટોપર છે એને વારી દેવામાં આવી છે. એના પહેલાં વર્ષ પહેલાં પાણીની ટાંકી 2000 લીટરની હતી, એને કોઈ અજાણા માણસોએ તોડી નાખવામાં આવી છે. એના પહેલાં વર્ષ પહેલાં હોલની આઉટસાઇડે જે લાઇટો હતી એ લાઇટો ઉપર પથ્થરમારો કર્યો હતો અને લાઇટો તોડી નાખવામાં આવી હતી. ગઈકાલ રાતના જે બાબા સાહેબ આંબેડકરનો એક ઝંડો લગાવેલો હતો એને પણ ગઈકાલ રાતે તોડી નાખવામાં આવ્યો છે. તો આ પહેલાં જે પોલીસને રજૂઆતો કરવામાં આવી હતી, લુણા ગ્રામ પંચાયતને રજૂઆતો કરવામાં આવી હતી, સરપંચશ્રીને રજૂઆતો કરવામાં આવી હતી, તો પોલીસ દ્વારા અમારા લુણા ગામના જે સરપંચ છે પ્રિતેશ પટેલ ઉર્ફે લાલભાઈ, એમણે પોલીસ દ્વારા રૂબરૂ બોલાવીને પોલીસે જાણ કરેલી કે તમે સીસીટીવી આ હોલની અંદર નાખો. પોલીસ સરપંચે પણ કીધેલું કે અમે એક મહિનાની અંદર અહીંયા પોલીસ અરે સીસીટીવી નાખી દઈશું, પણ એ વાતને આજે 4 વર્ષ પૂર્ણ થયા છે, પણ કોઈપણ જાતના સીસીટીવી નાખવામાં નથી આવ્યા. એ સિવાય હોલની વધારે પડતી કાળજી રાખવા માટે, વધારે નુકસાન ના થાય એના માટે પણ અમે લોકોએ માગણી કરેલી કે જે મેન દરવાજા છે લાકડાના એને તોડીને તમે શટર લગાવી આપો, પણ એમાં પણ સરપંચને એક રૂપિયાનો ઇન્ટરેસ્ટ નથી અને કામ કર્યું નથી. સરપંચ અમને લલ્લુ બલચું સમજે છે અને અમારું સમાજનું કોઈ પણ કામ કરવામાં એમને કોઈ દિલચસ્પી જ નથી. અમારી માગણી છે કે અમારો જે હોલ છે એની ચારે બાજુ કોર્ડન કરે, સીસીટીવી કેમેરા લગાવે, તેમાં જે પણ નુકસાન થાય છે એ નુકસાનને અટકાવે.